Padara પોલીસની પ્રશંસનીય કામગીરી, વૃદ્ધના ખોવાયેલા પંદર હજાર રૂપિયા પરત કરી ફરજનું ઉત્તમ ઉદાહરણ આપ્યું. પાદરા તાલુકામાં પાદરા પોલીસે એક પ્રશંસનીય કામગીરી બતાવી છે. ડબકા ગામના વૃદ્ધ જસુભાઈના પંદર હજાર રૂપિયા રસ્તામાં ખોવાઈ જતા પોલીસે તાત્કાલિક શોધખોળ હાથ ધરી અને ગણતરીના કલાકોમાં રૂપિયા પરત કરી પરિવારમાં ખુશીનો માહોલ સર્જ્યો. જસુભાઈએ પોતાની પત્ની સાથે આસોદર ખાતે એક પ્રસંગમાં જઈ રહ્યા હતા. મુજપુર કેનાલ ચોકડી પાસે તેમના પંદર હજાર રૂપિયા રિક્ષામાં ખોવાઈ ગયા, જે તેઓ પોતાની દીકરીને આપવા લઈને જઈ રહ્યા હતા. આ ઘટનાથી પરિવારમાં નિરાશા છવાઈ ગઈ. તેમણે તરત જ પાદરા પોલીસનો સંપર્ક કર્યો. પોલીસે ત્વરિત કાર્યવાહી કરી ખોવાયેલા રૂપિયાની શોધખોળ કરી અને સફળતાપૂર્વક તે પરત કર્યા. આ ઘટના દ્વારા પાદરા પોલીસે કાયદો અને સુરક્ષા ઉપરાંત સામાજિક જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. વૃદ્ધ પરિવારે રૂપિયા પરત મળતા ખુશી વ્યક્ત કરી અને પોલીસનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો.